તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા સમય પછી.
આ દેહ- દેહુર પરમાર દેવી પૂજક, આમ ક્યાંક ગારિયાધાર બાજુનો છે અને અનુસૂચિત જાતિ વિશે જે એ જાતિને આપણે જે પેલાની ભાષા પ્રમાણે બોલાતું નથી, કાયદા વિરુદ્ધ થાય, એટલે એ અપશબ્દો બોલ્યો. તો પાંચસો એ આવ્યા હોય ને તો અમારા ખાલી બે દેવી પૂજક આવે ને એટલે કે એને ભાગવું પડે. તો તને આ પાંચસો ફોન કર્યા, તું ફોન કેમ નથી ઉપાડતો અને બ્લોકમાં કેમ નાખી દે? તારામાં તાકાત હોય તમારે બે જણેને અને પાંચસો ને ડરાવવાની તાકાત હોય, દેહુર દેવી પૂજક તને કહું છું, તારામાં તાકાત હોય તો આ તું ફોન કેમ નથી ઉપાડતો? અમે બપોરના તને કોલ કરીએ છીએ, બપોરના અત્યારે વાગ્યા રાતના અગિયાર. હમ એટલે કરતો હોય ને, જો તારે પેલા બોલતા બોલાઈ ગયું છે અને હવે તું ફોન નથી ઉપાડતો, એટલે એનો મતલબ એ થયો છે કે તારે પાદતા હંગાઈ ગયું. એમાં ખબર પડી? પાદતા હંગાઈ ગયું. વાયસા વાયસા અને વાયસી એમાં ટૂંકમાં સમજી જા, તારો સમાજ તને સમજી જા હું કે છી. હે, એટલે તમે એમાં ને એમાં હારા લાગો છો. એટલે આ લાયસન્સ વગરનું, કાગળિયા વગરનું, પોતાને લગભગ લાયસન્સ નહીં હોય. તું કેટલી ચોપડી ભણેલો? બે કે ત્રણ ચાર બહુ તો. હમ એટલે તું આ બકાલું વેચ અને મેળેમાં રમકડા વેચ અને વાયસી વાયસો ને ઈ કર, હં નાળે તોન ઈ કર તું, બીજી કાંઈ અમારી લપમાં પડીમાં. કારણ ભલામણ અમે કાયદાના ખા હો, મેકી નહીં લોટે લાકડે. હું અમારે ખાલી પેન જ હાંકવાની, ખાખી આવી જ જાય વાહા, ગોતી લે ગમે ત્યાં. આ મોબાઈલ તાર બંધ કરવો પડે. એ તો જો આમાં માતાજી દેવ આડા નો પડ્યા. હમ સ્વિચ ઓફ કાં કરશો? બ્લોક હું કામ કરી દેશ? અત્યાર લગીમાં કેટલે એને બ્લોક કર્યા છે? હે, પાવરના દીકરા થાવશો તો તઈ પછી પેલા પછી તમે બોલાય જ નહીં. ખબર હોય કે આગળ આપણે પાદતા હંગાઈ જા, એટલે એ ન કરાય અને સીધી રીતે રહેવાય. તમારે બકાલું વેચ્યા કરાય, ભંગારની રિક્ષાઓ ફેરવા કરાય, બાકી કોઈની લપમાં ન પડાય. કાંઈક જ્ઞાન હોય ને, જ્ઞાન કાયદાનું તો બોલાય. કાયદાનું કાયદાનું જ્ઞાન એમાં ખબર પડી? સેતારામાં કોઈ આઈએસ અધિકારી, કલેક્ટર કે જજ છે તો કોઈ છે? કોઈ આઈપીએસ? એક હજાર દેવી પૂજકમાંથી એક કે બે હશે કદાચ કોન્સ્ટેબલ કે ઇન્સ્પેક્ટર. હમ એ કોઈ ખાનદાની હશે, ભણેલા ગણેલા. બાકી છે કોઈ? તો એમાં ધ્યાન દ્યો. ધોળ્યા હવે એમના બોલવા ઇન્સ્ટાગ્રામમાં આઈડીઓ બનાવીને. હું તારી કમેન્ટ આવતી હશે તો વિડીયા મેકશો, કમેન્ટ આવે છે એમાં ક્યાંય તમારા સમાજે કોઈ દી કાંઈ લખ્યું લખ્યું કોઈ દી? હું લખે? તંબુરો લખતા આવડે લખે, નીકળે દિલ ને ફૂલડા ને પંજાન લાયકું ને એવું દોરીને મૂકી દે, ડાગલા મેકી દે. એમાં લખવું પડે. તારે જરાક તારી તારી કમેન્ટું તો જો, ખાલી કમેન્ટું એટલે દિલ દોરેલા હોય, ફૂલડા દોરેલા હોય ને કા લાયકું દોરેલું હોય, એમાં તને નો ખબર પડી જાય કે સમાજ કેટલોક આગળ છે. એટલે ભણવામાં ધ્યાન દે, ભણી લે અને વાંચી લે, કાયદાનું જ્ઞાન મેળવી લે અને પછી તમ તારે સામે લોઢે લોઢું તો થાય. આમાં પાદતા હંગાઈ જાય, કેમ કે મેં કાયદાના ખા, એમાં ખબર પડી. અને તાર તો એવું હોય ને, તું એમ કહેશ કે બે અમે હોઈએ ને બોલા પાંચસો ભાગી જાય, હાલ એકલો જ આવું, હાલ આવી જા, પાવર હોય તો. જડબું ફરી જાય, કોક ભટકાઈ જાય, ખબર છે? હાલી નીકળ્યો છે તે બે ચોપડીનો જ્ઞાન નથી ને. એટલે થાતી વાત કરવાની, બાકી લાંબી લપમાં નહીં પડવાનું. મોબાઈલ સ્વિચ ઓફ, મોબાઈલ અત્યારે સ્વિચ ઓફ કરવો પડ્યો, એમાં સમજી જવાય. તે જ્યારથી ખાલી વિડીયો મેક્યો રેકોર્ડિંગ તારું, ત્યારથી તારો મોબાઈલ હસોડો સ્વિચ ઓફ કરવો પડ્યો. એટલે સમજી લેવાય કે આપણે આ કરાય નહીં. અમારા ફોલોવર જ એટલા છે કે તને હક નો લેવા દે, હા હા નો લેવા દે, એમાં ખબર પડી? એટલે એટલે માપમાં રહે અને તારું કામ છે ને એ કર, બાળ બચ્ચેને હાસે અને સમાજમાં સુધારવાની કર, બીજી કાંઈ કરીમાં લપમાં ન પડ. જય ભીમ.